જીભડો મોઢામાં રહેતો નથી, ઈ હોભળી જશે તો મને મારશે.
અલ્યા, હું ઝઘડા કરું છું? હું તો બધું જાણું, તમારા ભેગા પચીસ વર્ષ ચીવી રીતે કાઢ્યા છે. હવે હેડો સોના મોના.
હવે હેડ, તારે મને આઈફોન લેવડાવવાનો છે.
પાછા પૈસા નથી, ક્યાંથી લેવડાવું?
ઈ હું ના જાણું, મારે તો પૈસા જોઈએ છે, આઈફોન લેવો છે.
હું ચોથી લઈ આલું? સવાર સવારના ઉઠીને દાડો બગાડે છે.
ઈ હું ના જાણું, મારે તો આઈફોન જોઈએ છે.
ઊભી થા ડોશી.
અરે, અત્યાર તો આ જમાનામાં જેના હાથમાં જોવું એના હાથમાં ટચિંગ મોબાઈલ. લે તાર.
હેલો, હા બબલાની બાઈ, શું કરો છો? કપડાં લાવવાના છે? હા, હેડો હેલના મોલમાં જશું તારે લઈને આવશું. હું ભાળતો નથી કે તમે વચ્ચે ઊભા હતા.
અરે મોગીમાં, મોગીમાં, તમારો છોકરો પડીને હાડકાં ભાગી નાખે છે. તમારા છોકરાનો એક્સિડન્ટ થયો છે.
અરે, ઈ ચિયો હતો ગધાડો? હેડો કે હેડો, એક તો છોકરાનું એક્સિડન્ટ થઈ ગયું છે, તમારાથી તો હેડાતું નથી. પગમાં મગ ભર્યા છે કે શું?
કેદી મગ ખવડાવ્યા હતા એટલે પગમાં મગ ભર્યા હોય.
હેડો, નકા ધોવા પડશે. એમ મારા છોકરાને ઉડાડી દીધો. ઈ ચિયો હતો ગધાડો? તારું બાયક કાળા ગધાડા દોરી જાય, તારું બૈરું તને મિલું રતું રે. હેઠ મુગા તો તો કોક બોલ.
વિવાહ કરાઈને પચીસ વર્ષ થયા છે, હજી સુધી તે મને બોલવા નથી આલ્યો. હવે હું શું બોલું?
આજ ભસવા આલું છું તો હવે ભસ.
હવે તું ફસી રહી હોય તો હેડ ડોશી ઘરી.
આને તો હું નહીં છોડું, આને તો હું જેલમાં પુરાવીશ.
ક્યાં ગયા ઇન્જેક્શન સાહેબ?
આને ઇન્જેક્શન નહીં, ટ્રેક્ટર કહેવાય, ટ્રેક્ટર.
એટલે આને ટ્રેક્ટર ને ઇન્સ્પેક્ટર કેવરાય, તું ભૂલી જાય છે.
હા, ઈ કંપનીનું ટ્રેક્ટર ટ્રેક્ટર ચાજો.
આર્યો.
મારો રિપોર્ટ લખજો.
બોલો માજી.
એક બાઈક વાળાએ મારા છોકરાને ઉડાડી દીધો.
ચોકને?
રસ્તામાં. કોઈ ઘરે ઉડાડે નહીં. એકને પગ ભાગે છે, તેને પગ દુખે છે અને એકને હાથ ભાગે છે અને બળે છે. ઈ લખ દો.
હા, ઓકે મોઘીમાં, તમારો રિપોર્ટ લખાઈ ગયો છે. તમે કાલે અદાલતમાં આવજો એટલે તમને ન્યાય મળી જશે.
સારું. અલ્યા, તારું પેટ ઓછું કર, પેટ. આ પેટમાં શું ભર્યું છે આવું? આ ટોપી તો આલી દે, મારા છોકરાને જુએ છે.
અરે, મારી ટોપી ચો લઈ દો છો?
મારા છોકરાને ન જુએ.
તારો જીભડો ઓછો કર.
તમે સોનારો ને કામણો દેવા પડશે.
હોશિયાર ખબરદાર, આજની અદાલતમાં કેસ છે કે એક બાઇક વાળે ચાલુ બાઇક દરમિયાન એક ગંભીર અકસ્માત સર્જાય.
લે તો.
હું જજ સાહેબને વિનંતી કરું કે તેમની કાર્યવાહી શરૂ કરે છે.
Order order order. વકીલો, અદાલતની કાર્યવાહી શરૂ કરો.
સાહેબ, એક મોટો અકસ્માત થયો છે.
એક મિનિટ, એક મિનિટ. હા, બોલ લાલિયાની મમ્મી. કીધું નહીં પછી ફોન કરો. હાર હેડ, મેલ ફોન.
સાહેબ, વ્યક્તિએ
એક મિનિટ, એક મિનિટ. હા, બોલ. કીધું નહીં પછી ફોન કરો. આખો દિવસ ફોન ફોન કર કર કરે છે. હાર હેડ, મેલ ફોન.
સાહેબ, એક મોટો અકસ્માત થયો છે. આ મુસ્લિમના બે છોકરા હોસ્પિટલમાં દાખલ છે.
ખોટી વાત છે સાહેબ, મોબાઈલનો ઉપયોગ તો ચારે બાજુ થઈ રહ્યો છે. મોટી ડોશી પણ મોબાઈલ વાપરે છે, તમે પણ મોબાઈલ વાપરો છો, તમારી ડોશી પણ મોબાઈલ વાપરે છે, તો શું આ વ્યક્તિ મોબાઈલ ન વાપરે?
સાહેબ, મોબાઈલ વાપરવાની ના નથી, પણ ચાલુ વાહન વ્યવહારમાં મોબાઈલ વાપરવો એ ગુનો છે.
હા મોઘીમાં, આમાં તમારું શું કેવું છે?
મારું શું કેવું હોય, ઉલા બળદિયાને જેલમાં પૂરો, જેલમાં.
ઓર્ડર ઓર્ડર, અવાજ બંધ. હા બાઈક વાળા ભાઈ, તમારું શું કેવું છે આમાં?
એમનો વકીલ મને ફસાવવા માંગે છે. એમનો વકીલ ખોટો છે ને મારો વકીલ સાચો છે. દોઢ લાખ રૂપિયા રોકડા આલ્યા, રોકડા.
Order order.
સાહેબ, આ સમગ્ર અકસ્માત થયો એવો વ્યક્તિ પણ મારી પાસે છે. તમારી આજ્ઞા હોય તો એને બોલાવો.
ઉપાડી લાવો.
સાહેબ, આ રહ્યો આ વ્યક્તિ ચંપકભાઈ. આ ભાઈએ જ બાઈક ઠોક્યો હતો.
જજ સાહેબ, આ ભાઈએ જ બાઈક ઠોક્યું હતું.
શું આ સમગ્ર અકસ્માત થયો ત્યારે તમે ત્યાં હાજર હતા?
હા, હું ત્યાં હાજર હતો.
શું આ ભાઈ ચાલુ બાઈકે ફોન વાપરતો હતો?
એ તો મેં નહીં જોયું, પણ ભડામ દઈને અવાજ આવ્યો ત્યારે હું ત્યાં પહોંચ્યો.
જજ સાહેબ, આ વ્યક્તિની ખિલાફ કોઈ સબૂત નથી. મોઘી ડોશી અને તેમનો વકીલ અમને ફસાવા માંગે છે, તેથી આ વ્યક્તિ નિર્દોષ સાબિત થાય છે.
Order order order. આ અદાલતે બધાની વાત સાંભળી અને થોડો નિર્ણય કર્યો છે કે આ બાઈક વાળા ભાઈને નિર્દોષ સાબિત કરવામાં આવે છે.
અલ્યા મુના થોડો.
ઓર્ડર ઓર્ડર. વકીલ, આ શું છે? એ વકીલ.
અલ્યા મારા પાંચસો રૂપિયા લાલ્યા તને.
મારા સાડી આઠસો રૂપિયા આખો દાડો બગાડ્યો.
અલ્યા બંધ થાતું આ તો તું બસી જો નકા મારી નાખો. ઉપર નથી બસવાના.
ચોથી આયો જીબડો.
તમે સોનારો નકા હમણાં જીવા પડશે.
શું મંજે?
એ મરી ગયો, મરી ગયો, મારો નાનો ભાઈ મરી ગયો.
વાલે
એ મરી ગયો, મરી ગયો.
તો જોયું મિત્રો, આમ તો તમે અદાલતમાં જૂઠ બોલીને બચી જશો, પણ તમે તમારા જીવનમાં નહીં બચી શકો. આમ જ કરીને તમે કેટલા લોકોનું જીવન મુશ્કેલ બનાવી દીધું છે. તો ચાલો આપણે સાથે મળીને એક પ્રતિજ્ઞા લઈશું. આજથી હું પ્રતિજ્ઞા લઉં છું કે
આજથી હું પ્રતિજ્ઞા લઉં છું કે ક્યારે પણ ચાલુ વાહન વ્યવહારમાં ફોન વાપરવાનું ટાળીશ.
ક્યારેય પણ ચાલુ વાહન વ્યવહારમાં ફોન વાપરવાનું ટાળીશ. યોગ્ય હોય તો તમે પણ ટાળજો.
યોગ્ય હોય તો તમે પણ ટાળજો.
જય હિન્દ, જય ભારત.